Vadodara શહેરમાં બીએપીએસ સંસ્થાના બાળકો અને બાલિકાઓ દ્વારા શહેરના સુરસાગર તળાવમાં એક અનોખો સૂરનો સાગર જોવા મળ્યો. ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક <coughs> ફરી ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની બાણુંમી જન્મ જયંતિ આગામી બીજી ફેબ્રુઆરીના રોજ ભવ્યતા અને દિવ્યતાપૂર્વક વડોદરા ખાતે ઉજવાનાર છે. તે અન્વયે બીએપીએસ સંસ્થાના બસ કટ તે અન્વયે બીએપીએસ સંસ્થાના છસો બાવન બાળકો અને છસો ચાલીસ બાલિકાઓ મળી કુલ એક હજાર બસો ને બાણું બાળ વિદ્વાનોએ રવિવારની સંધ્યાને વડોદરા શહેર માટે યાદગાર અને ઐતિહાસિક બનાવી દીધી હતી. કેવળ છ થી ચૌદ વર્ષની વયના પ્રકાંડ પંડિતોએ ત્રણસો ને પંદર સંસ્કૃત શ્લોક ધરાવતો સત્સંગ દીક્ષા ગ્રંથ કંઠસ્થ કર્યા બાદ વૈદિક કાળના ઋત્વિજોની માફક યજ્ઞ કરી ઉપસ્થિત મહાનુભાવો સહ શહેરીજનોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સાંજના ચાર વાગ્યે કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી સાવિત્રીબેન ઠાકોર, રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી કટ સાંજના ચાર વાગે કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રીમતી સાવિત્રીબેન ઠાકોર, રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રીમતી મનીષાબેન વકીલ સાથે જાણીતા શિક્ષણવિદ તેજલબેન અમીનની શહેરના હાર્દસમા સુરસાગર તળાવ ખાતે આગમન થતા નાની નાની વિદુષી સંબાળાઓએ તેઓનું સ્વાગત અભિવાદન કરી મુખ્ય યજ્ઞકુંડ તરફ દોરી ગયા હતા. તમામ બસો ને બાણું કુંડ ઉપર એક સાથે એક હજાર બસો ને બાણું બાળ બાલિકાઓએ યજ્ઞનો આરંભ કર્યો હતો. આટલી મોટી સંખ્યામાં કેવળ બાળકો દ્વારા જ યજ્ઞ કરવો એ એક કીર્તિમાન બની રહ્યો હતો. સમૂહમાં તમામ બાળકો સાથે આહુતિ અર્પણ કરી યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. મહાનુભાવોના સત્કાર પછી પ્રાસંગિક ઉદ્બોધન બાદ સદગુરુ પૂજ્ય ત્યાગ વલ્લભ સ્વામીએ પ્રસંગોચિત આશીર્વાદ પાઠવી બાળકો દ્વારા થયેલ આ ઐતિહાસિક ઘટનાને બિરદાવી હતી. આમ સુરસાગર તળાવ ખરેખર સંસ્કૃતિના સુરનો સાગર બન્યા. ત્યારબાદ કિશોરોએ શિવ તાંડવ નૃત્ય કરી ઉપસ્થિત માનવ મહેરામણને ભક્તિ રસમાં તરબોળ કરી દીધા હતા. ત્યારબાદ મુખ્ય આરતી સમયે પાંચસો દિવેટવાળી ભવ્ય આરતી સહ સમગ્ર પરિસરના તમામ યજ્ઞકુંડમાં બાળકોએ પણ સમૂહમાં આરતી કરી હતી. આ સાથે દરેક કુંડ પાસે મશાલધારી યુવાનોએ પણ અનેરું વાતાવરણ સર્જ્યું હતું.
ભગવાન શ્રી સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી અને વર્તમાન કાળે બીએપીએસ સંસ્થાના અધ્યક્ષ એવા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ એમનો બાણુંમો જન્મ જયંતિ મહોત્સવ ખૂબ જ ભવ્યતાપૂર્વક વડોદરાને આંગણે લગભગ એક મહિના પછી બીજી ફેબ્રુઆરીએ ઉજવાવાનો છે.
સમિતિના અધ્યક્ષ અને વડોદરા શહેરના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, જેઓ અહીંયા સુરસાગર સરોવરના સર્જનમાં પણ તેઓનું ખૂબ જ મોટું યોગદાન રહ્યું છે.
તેમનું દિવ્ય પવિત્ર જીવન, તેનો પરિચય વડોદરાના લોકોને થાય અને સાથે સાથે તેમનો વિશ્વ શાંતિનો સંદેશ સમગ્ર વડોદરા શહેરમાં પ્રસરે તે હેતુથી આજે વડોદરા શહેરના મધ્ય ભાગ એવા સુરસાગરની અંદર બસો ને બાણું કુંડીય સત્સંગ દીક્ષા વિશ્વ શાંતિ મહાયાગ તેનું આજે અહીંયા આયોજન થઈ રહ્યું છે.
આજે જે આ કાર્યક્રમ આપણે સૌએ આયોજિત કર્યો તેની અંદર પણ તેઓનું ખૂબ જ મોટું યોગદાન અને તમામ પ્રકારની પરમિશન આજે જેઓના દ્વારા પ્રાપ્ત થઈ. પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની પણ જેઓએ ખૂબ જ પ્રશંસા પ્રાપ્ત કરી છે.
મહંત સ્વામી મહારાજે છ્યાસી વર્ષની ઉંમરે સત્સંગ દીક્ષા ગ્રંથ લખ્યો, તે સમગ્ર માનવ જીવન માટે હિતકારી છે, જેની અંદર સંસ્કૃતના ત્રણસો ને પંદર જેટલા શ્લોકો સમાવિષ્ટ છે.
સંસ્થા પ્રત્યેના જેઓ ખૂબ જ ગુણાનુરાગી છે એવા ધારાસભ્ય શ્રી માનનીય યોગેશભાઈ પટેલને વિનંતી કરીએ કે તેઓ પણ આ તકે પોતાની ભાવવાણીઓ આપણી સમક્ષ પ્રસ્તુત કરે.
અને આપણે ભાગ્યશાળી છીએ કે આજ વડોદરા શહેરના સોળસોથી વધારે બાલ બાલિકાઓ, જેમની ઉંમર છે છ થી ચૌદ વર્ષ સુધીની, તેમણે આ ત્રણસો પંદર શ્લોકોનો મુખપાઠ કર્યો છે.
માનનીય શ્રી યોગેશભાઈ પટેલ. પૂજ્ય સ્વામીઓના સ્વામીજીની પ્રેરણાથી અને પ્રમુખ સ્વામીજીના આશીર્વાદથી આજે સર્વેશ્વર મહાદેવની ઉપસ્થિતિમાં રામચંદ્રદાસ સ્વામીજીના ઉપસ્થિતિમાં જે આ શાંતિ યજ્ઞ બાળકો દ્વારા થયો એ વડોદરા શહેરમાં એક અદ્ભુત કાર્યક્રમ થયો છે અને આ કાર્યક્રમથી વિશ્વમાં શાંતિ સ્થપાય એવી ભગવાન સર્વેશ્વર મહાદેવજીને પ્રાર્થના.
આજે તેમાંથી કેટલાક ચૂંટેલા એક હજાર બસો ને બાણું જેટલા બાલ બાલિકાઓ હોય, તેઓએ બસો ને બાણું કુંડીય આ બધા કુંડી ઉપર એ લોકોએ સત્સંગ દીક્ષા યજ્ઞ સંપન્ન કર્યો. જ્યારે બાળકોના કંઠે આ વૈદિક મંત્રોચ્ચાર થઈ રહ્યો હતો ત્યારે આપણને પ્રાચીન ભારત ગુરુકુળની યાદ અપાવતી હતી. દિવ્ય વાતાવરણ અહીંયા ઉપસ્થિત થયું હતું. આજે ઘણા બધા રાજકીય અને સામાજિક મહાનુભાવો પણ આ પ્રસંગને શોભાવવા માટે પધાર્યા છે. અને ખાસ તો સત્યમ શિવમ સુંદરમ એ જે સમિતિ છે તેના મુખ્ય અધ્યક્ષ એવા યોગેશભાઈ, આ સર્વેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા બે હજાર બેની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજના વરદ હસ્તે થઈ છે.
ખૂબ ખૂબ આભાર માનનીય શ્રી યોગેશભાઈ પટેલ.
દિવ્ય પ્રસાદીનું આ સ્થાન છે. કદાચ વડોદરા શહેરના ભાગ્યની અંદર સર્વપ્રથમ આટલો વિશાળ યજ્ઞ આ અહીંયા સુરસાગરની અંદર થઈ રહ્યો છે.
ખૂબ જ ટૂંકા શબ્દોમાં પોતાની ભાવનાઓ તેઓએ વ્યક્ત કરી છે.
અને સાથે છેલ્લે શિવ તાંડવ નૃત્યથી શિવજીની આરતી અને સ્વામિનારાયણ આરતીથી દિવ્ય માહોલ જામશે.
ત્યારબાદ વડોદરા શહેરના સાંસદ શ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશીને પણ વિનંતી કરીએ કે તેઓ પણ પોતાની ભાવનાઓ આપણી સમક્ષ પ્રસ્તુત કરે.
આપણે સૌ અવશ્ય મહંત સ્વામી મહારાજ એમની જન્મ જયંતિમાં દર્શન માટે ઉપસ્થિત થઈએ એવી આપ સૌને વિનંતી છે.
ડોક્ટર હેમાંગભાઈ જોશી.
જય સ્વામિનારાયણ.